હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો સુખી આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો હાલો આપણે આગળ જાશું, તો ક્યાં જાશું તમને બતાવશું, તો ખાસ કરીને જોડાઈ રહેજો. જય માતાજી, જય રામાપીર. તો હાલો આપણે ફાઇનલ મયુરભાઈની નિશાળે પહોંચી ગયા. આજે વાલી મીટિંગ હતી, તો ફાઇનલ તમને કહી દઈએ, આપણે મંદિર જ એક ગણાય રામ મંદિર. તો આપણે તમને આગળ કહેશું ને જણાવશું. તો જો આપણા ગામની છોકરી પણ અહીંયા ઢીંગલિયું ધોળિયું છે, દેખી ગયું તે કે આપણા બા આવ્યા, જોશના બા. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો, જે આગળ હશે એ તમને બતાવશું. કાલે જ તમને બતાવ્યું હતું. હાલો, મયુરભાઈ પપ્પા આગળ વયા ગયા છે. તો જો આ મયુરભાઈ નિશાળની બસું છે, જગ્યા બધી. ટાટા કરી દ્યો. હા, વાહ ભાઈ વાહ, જો બાળકો કેટલા ખુશ છે. joshana ben ahir. તો હાલો હવે આપણે જાશું અંદર. શું હાલે?
બસ આપણે પધારાય છે ઓમ સ્કૂલમાં, મયુરભાઈની સ્કૂલમાં. આપણે ચાલુ તો કરી દીધું સાહેબને પરમિશન લીધા વગર.
સાહેબની પણ પરમિશન લેવાની જ ન આવે ને આપણે તો ખબર જ છે.
એને તો જો કે ઓમ તો પહેલેથી જ ઓફર હતી કે આવો બ્લોક બનાવો.
હા, તો કે દિવસના કહેતા હતા, તો આજે એનો ટાઈમ મળી ગયો છે, તો તમને મળાવશું.
સાહેબને પણ મળાવશું.
તો તમે આગળ જો
ચિંટુએ તરત જ કહ્યું, "ભાઈ, તમે બોર ઓછા તમે મને બોર ઓછા કેમ આપ્યા?" બોર વેચનારે ઊંચા ભાઈ ઊંચા ભય હસતા કહ્યું,
આવી જાય, ન કોઈ આવી જાય અંદર.
"ઓછા હોય તો તને રોજ સવારમાં સહેલું રહે ને." આશા તોડીને ચિંટુએ ચૂપચાપ બોર લઈ લીધા. પછી તેના હાથમાં પૈસા મૂક્યા. "ચાલો, બોર પૈસા."
બેન બોલે જાય ત્યારે લખો. બે નામ દેવાનું છે લેને
થેલી.
છેલ્લી.
ચૈતર. ચૈત્ર. ચૈત્ર નહીં, ચૈતર. વાક્ય લખજો. મયુર રંગીલા. પૂર્ણ વિરામ લખો. મહેક મણકા ગણે છે. મહેક મણકા ગણે છે.
નો કીધું હું સૌ પછી ક્યાં તારું ઉપાધિ છે? joshana ben ahir. આગળ જાય ફ્રી થાય ને એટલે તાર બાપા પાસે આમ તમ તાર બેસી જા,
તૈયાર કરે છે.
કોઈ નો ખીજાય, તાર નામ નો લે, હું સૌ ને તમ તારે અગાસા આપણે ક્યાં પીવાની? શું કામ છે? વાં હોય જ તાર બાપા, વાં હોય જ જા, બેસી જા ત્યાં છોકરા પાસે હોય જ જા,
તૈયાર કરે છે.
મયુર પાસે હોય એટલે ફોટો આવી જાય, વીડિયો તારો. મયુર પાસે અહીંયા જગ્યા
બારીનો પડદો ખોલ. બાર અક્ષર કોની લાઈન લખ? અંગ્રેજીની. હમણાં જ કીધું છે ને, જ્યાં સુધી કોની લાઈન લખ પેલી બાર અક્ષર આવે અંગ્રેજીમાં.
સાતનો ઘડિયો લખી.
રેડી. બહુ ઊંચો કહેવાય, આ ઊંધો ગાલી ન હોય.
સાત છ. તેરનો ઘડિયો.
તેર દુ સોળ, તેર તેરી ઓગણચાલીસ, તેર ચોક બોતેર, તેર પાંચ પાંસઠ, તેર છ પંચોતેર, તેર સત્તા એકાણું, તેર નવા એકસો તેર અઠ્ઠા એકસો ચાર, તેર નવા એકસો પંદર, તેર દસ એકસો
તેર અઠા. પંદર.
પંદર એકુ પંદર, પંદર દુ વીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, પંદર પંચા પંચોતેર, પંદર છ નેવું, પંદર સત્તા
પંદર અઠાણું.
પંદર અઠ્ઠા એકસો વીસ, પંદર નવા એકસો પાંત્રીસ, પંદર દસ એકસો.
સરવાળાનો દાખલો રકમ બોલું લખ. ત્રણસો પાંત્રીસ
પાંત્રીસ.
પ્લસ ચારસો તેર. બાદબાકીનો કર. છસો પચીસ, છસો પચીસ માઇનસ ત્રણસો ચોવીસ. ચોવીસ.
ચોવીસ.
હજી એક કર. સાતસો ત્રીસ માઇનસ બસો તેર.
માઇનસ છે, ઊભા થાવ, ચોત્રીસ કાઢ દો. દસ તો નો આવે.
બીજો દાખલો
ગુણાકાર પંદર ગુણ્યા એક, પંદર ગુણ્યા છ ગુણ્યા છ
ગુણ્યા સો.
આઠ આવે કે નવ આવે? એકસો સત્તર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કે રાજકુમાર?
રાજકુમાર જો ભણે છે, જોઈ છે.
લાઈવ કરી દીધું ને?
હા, લાઈવ કરીએ તો જ ખબર પડે ને.
ના ના, બરોબર. એસી ટકા ફેર. છે ને સુધારો? ના ના, કઈ સુધારો હજી કઈ શીખવું હોય તો તમારે કહેજો. એસી ટકા ફેર. મારે કઈ કીધા જેવું જ નથી.
આપણે હમણાં જ બોર્ડ ઉપર કર્યા છે ને, એને નહોતો આવ્યો, તને એકને બોલાવીને કર્યો હતો ને
ઘણો ઘણો સુધારો છે.
શેને સુધારો છે? ટીચર જ આ ભણાવે ને.
હા હા,
તમે એના મમ્મી છો?
હા, યુટ્યુબર છે.
આઈડી હું છે?
joshana ben ahir. જો આ મયુરભાઈના ટીચર છે, યુટ્યુબ ફેમિલી. મયુરભાઈનો બીજો નંબર કહેતો હતો ને પહેલો કહેતો હતો.
આનું હવે છે ને મીડિયા અને લેખનમાં કમ્પ્લીટ છે. હિન્દી વાંચન કરાવીશ હવે અને દાખલામાં છે.
હા, એસી ટકા ફેર છે એમ. સાહેબને મેં કીધું હું કહું
ભણવામાં ધ્યાન દે છે ને?
હા, અને એને થોડીક મહેનત કરવી પડશે, કેમ કે એક્સ્ટ્રામાંથી નીકળી જાય. જો એનું અત્યારે સાતમું ધોરણ છે ને, તો એને બહુ એક્સ્ટ્રામાં, જેટલું એક્સ્ટ્રામાં રહે ને એનું સાતમું ધોરણ એટલું બગડશે.
એટલે નીકળી જાય છે એમ, એટલે એકતામાંથી નીકળી જાય એમ ને?
હા, એટલે એને મહેનત કરવી પડશે એક્સ્ટ્રામાંથી. અત્યારે એક્સ્ટ્રામાં છે ને તો બેઝિક જ કરાવવું પડે છે એનું. અત્યારે ગણિત બધું છે ને એ બધું અત્યારે લેક્ચર હાલે છે ને એ અમારા ક્લાસમાં હોય છે, એ બધું આ શીખે છે. જેટલું બને ને એટલું એક્સ્ટ્રામાંથી એને કાઢવાનું છે.
એકતામાંથી.
વજનમાં વધારો આવે. તો બેન કે એમાં વધારે, મેથ્સમાં તો નીકળી જવાનું, બરોબર.
હમ હજી એને જો બારાક્ષરી અંગ્રેજીની છે નહીં, કલમ ખડ્યું છે એનું.
હમ
હવે બારાક્ષરી કરાવું છું ને હું દાખલા એને કરાવું છું. જો હિન્દી વાંચન, બારાક્ષરી, ગણિતમાં અહીંયા ગુણાકારમાં છે, એ ગુણાકારમાં જો આ એને દાખલો આવડ્યો નથી, હવે હું એને કરાવું છું.
ગણિત તો સારું છે એનું પહેલેથી.
આજે જ મેં એને અત્યારે જ બોર્ડ ઉપર વર્ક કરાવ્યો, અત્યારે કરાવ્યો છે મેં એને.
મેં તમને કીધું તમારે,
હા, એવા જો.
હું બેનને એ જ કહું છું, હું કહું બે મહિના આપણે આ સત્ર ચાલુ થયું એને થયું છે, તો બે મહિનામાં એંસી ટકા ફેર બતાવ્યો છે, બરોબર. અને એ તો મેં તમને મારે ઘરે બેઠા ત્યારે જ કીધું હતું કે આપણે દસમા સુધી તમે હોય પણ તમે એવડો સપોર્ટ દીધો, હું તો અહીંયા પહોંચાડું તો પછી મારે ક્યાં ઉપાધિ કરવાની છે, બરોબર? હો, એટલે ઓફિસમાં શું કે એવું છે તો સારું, હાલો, હું કહું બે મિનિટ આમાં તમને લે છે એમ બ્લોગમાં. હા હા, તો રોકાણું છે, એટલે હું આટલું શિક્ષણ સંકુલ વિશે મેડમ બેન સમજે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે આવ્યા છીએ આપણે હોમ સ્કૂલ કેશોદ આરબી રામ સાહેબ. જોકે વાલી મિટિંગ હતી તો આપણે એને કાલે મેસેજ મળ્યો કે વાલી મિટિંગમાં મયુરભાઈ કે તમારે આવવાનું છે. એટલે આપણે તો એવું બન્યું હતું કે સમૂહમાં વાલી મિટિંગ હશે, પણ આ અહીંયા તો એવું છે, એક વિદ્યાર્થી દીઠ એક શિક્ષક મેડમ બેન એની વાલીની હાજરીમાં કે કેટલા સમયથી આવ્યો છે. તો આપણે મયુરભાઈ બે મહિનાથી આવ્યા, તો આપણે એને પરીક્ષામાં જોયું તો આપણે એને એંસી ટકા બે મહિનામાં સુધારો દેખાણો છે. અને હવે આ મળીએ આપણે રામ સાહેબના. જય મુરલીધર રામ સાહેબ.
જય મુરલીધર, જય મુરલીધર. નમસ્કાર દર્શક મિત્રો, મોસ્ટ ઓફલી તમને બધાને અનુભવ જ હશે કે જો પ્રાઇવેટ સ્કૂલો ની અંદર દરેક વાલી મિટિંગો સમૂહમાં થતી હોય છે. આપણી પદ્ધતિ અહીંયા એવી છે કે કોઈ પણ પેરેન્ટ્સ એડમિશન લીધા પછી જે સ્ટુડન્ટ છે તો દર મહિને લાઈવ વાલી મિટિંગ હોય છે. લાઈવ વાલી મિટિંગનો મિનિંગ એ છે કે જ્યારે જ્યારે પેરેન્ટ્સ આવે ત્યારે એક મહિનાની અંદર જે બાળકને શિક્ષકે અભ્યાસ કરાવ્યો હોય ને એ અભ્યાસમાંથી જ પૂછવાનું અને પેરેન્ટ્સને પૂછવાનું, જેથી કરી અને વાલીને પણ ખબર પડે, અમને પણ ખબર પડે અને બાળકને પણ ખબર પડે કે આપણને કેટલું યાદ રહ્યું છે. કારણ કે આજે આજે એક વીકની અંદર બે કે ચાર દિવસની અંદર જે ચેપ્ટર ચલાવ્યું હોય એમ તો સ્વાભાવિક છે કે એ બાળક લખી અને આપણને ટેસ્ટ સારી રીતે આન્સરને માર્ક્સ આપી શકે. પણ એક મહિનો દિવસ સુધી જે બાળક ભણ્યું અને એક મહિનો સુધી જે કેટલું બાળક છે એ કેટલું યાદ રાખી શકે છે અને કેટલા વિષયો યાદ રાખી શકે છે. અને ઘણા બધા સાત આઠ દસ વિષયો ધોરણ પ્રમાણે, અમુક ધોરણમાં પાંચ વિષય હોય, અમુકમાં દસ વિષય હોય.
એ પ્રમાણે વિષયોની અંદર બધા વિષયોમાં બાળકોને જેમાં વધારે ઇન્ટરેસ્ટ હોય એ ઓટોમેટિક યાદ રહી જાય છે. દાખલા તરીકે આપણે કોઈ બાળકને ગીત ગમતું હોય તો કેમ આપણે પાકું નથી કરાવવું પડતું, એ ઓટોમેટિક આખું એને યાદ રહી જાય છે. એવી જ રીતે જેના ફેવરિટ શિક્ષક હોય, એનો ફેવરિટ વિષય હોય, બરોબર, તો એ વિષયને ધ્યાનમાં રાખી અને જે જે ટૂંકમાં વધારે ઇન્ટરેસ્ટ જે બાળકને હોય ને વિષયમાં, એ વિષય ઉપર ફોકસ રાખી અને એને આગળ લઈ જવાનો અમારો ખાસ પ્રયત્ન છે. ટૂંકમાં આપણે જે રેગ્યુલર ચીલા ચાલુ શિક્ષણ છે ને એથી થોડીક નવી પદ્ધતિ આપણે ધીમે ધીમે ચાલુ કરીએ છીએ એમ. ધન્યવાદ.
કાયમી કાયમી નવી પદ્ધતિ અપનાવી ને આપણને તો જો કે બહુ શ્રેષ્ઠ એનું બધું વાતાવરણ અનુકૂળ લાગ્યું. સાહેબ અને સ્ટાફ પણ બહુ સારો વ્યવસ્થિત છે કે આજે આપણે રૂબરૂ જોયું વાલી મિટિંગમાં કે મેડમ હતા એની આપણી હાજરીમાં મયુરભાઈની પરીક્ષા લીધી અને સાતમા ધોરણમાં બે દિવસ પહેલાં શનિવારના ગયા શનિવારના કે મારા ટેસ્ટમાં પચીસમાંથી ચોવીસમો નંબર આવ્યો, માર્ક આવ્યા છે. તો ક્લાસમાં એ કે મારો પહેલો નંબર આવ્યો એવો ચર્ચા હતી. તો બહુ સારું આપણે શિક્ષણ છે એવું માનીએ.
હા, એટલે અમને એમ સારું લાગ્યું એમ કે બીજું એમ કીધું કે પહેલો નંબર આવ્યો, હજી તો દિવાળી પછી જ આવ્યો.
હા હા, દિવાળી પછી આવ્યો.
હા, કઈ જૂનો તો નથી એટલે.
એમાં બેન એમ એમાં એવું છે કે મોસ્ટ ઓફલી આજે તમારો છોકરો જે સ્કૂલમાં ભણતો આગળ, બરોબર, એમાં અહીંયા તમને બોલાવવાનું રીઝન એ છે કે આજે દિવાળી પછી તમે એડમિશન લીધું, એડમિશન લીધા પછી અમે શું કરીએ છીએ કે ગણિત છે તો ગણિતની અંદર સીધું એને અવયવ સમીકરણના દાખલા સ્ટાર્ટ કરાવવાથી પહેલા અમે એને પૂછીએ છીએ કે જે લેવલનું બાળક છે કે સૌથી સૌપ્રથમ એકથી વીસના ટેબલ એટલે કે ઘડિયા છે એ આડાવડા વ્યવસ્થિત આવડે છે, વ્યવસ્થિત યોગ્ય સમય આન્સર દઈ શકે છે.
હમ. હમ.
પછી સરવાળાના દાખલા છે, ગુણાકાર, બાદબાકી અને ભાગાકારના દાખલા, આ બધું બેઝિક પાયો છે. એટલું પ્રિપેર થયા પછી એને વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળના દાખલા ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધારીએ છીએ. જેથી હું થાય બાળકને, બાળક મોસ્ટ ઓફલી અટાણે છે ને ડરથી જ ભણે છે અને ડરથી ભણે ને એમાં યાદ નથી રહેતું. બાળકને ખાલી દસ દસ પ્રશ્ન પૂછ્યા હોય ને એમાંથી ત્રણ પ્રશ્નના આન્સર આપી શકશે ને એટલે એનો અંદરથી જે ડર છે એ તૂટી જાય. અને જેવો આપણો ડર તૂટે ને, બરોબર, એટલે આપણા માઇન્ડની અંદર અનેક વિચારો ચાલુ થાય કે આથી તો હું વધારે કરી શકીશ પાછે વખતે. એટલે નેક્સ્ટ આ આવતા પછીની જે વાલી મિટિંગમાં બાળક છે અત્યારે દસ માંથી બે પ્રશ્નના કે ત્રણ પ્રશ્નના જવાબ આપ્યા, આવતા વખતે એ સીધા પાંચ છ સાત પ્રશ્નના જવાબ આપી શકે અને જેથી એની સામાજિકતા મિતિ ભવિષ્યમાં વધશે.
વધતું જાય ટૂંકમાં.
મેન પ્રશ્ન એ છે. આજે વીસ પંદર વીસ કે પચીસ લોકો છે, આજે તો માની લો કે તમારો છોકરો છે નવ્વાણું ટકા આવ્યા હોય અને એને એમ કહીએ કે ભાઈ દસ પચાસ માણસો વચ્ચે બોલવાનું છે તો એમ કે નહીં મારાથી નહીં બોલાય એવું કહે છે. એ સામાજિકતા મિતિ નથી. સૌ પ્રથમ હું બે જ વસ્તુ ઉપર બાળકોને અને અમારા સ્ટાફની પણ મિટિંગ હોય ત્યારે હું એ જ વસ્તુ કહું છું કે સૌ પ્રથમ છે ને બાળકને નોકરી માટે નહીં તૈયાર કરો, ખાલી એને શિક્ષણ એટલા માટે આપણે આપીએ છીએ કે એને સામાજિક જ્ઞાન, સાંસ્કૃતિક જ્ઞાન એ બધું મળે અને એની સાથે સાથે પાંચ છ કે સાત કે પચાસ લોકો વચ્ચે મારે કેમ બોલવું, કેવી રીતે બોલવું અને કેવી પરિસ્થિતિ પ્રમાણે કેવા બરોબર છે કેવી રીતે બોલવું એ અમે શીખવીએ છીએ. કારણ કે ભવિષ્યની અંદર બાળક મોટું થઈ બરોબર અને એને અટકવું ન જોઈએ.
ક્યાંય અટકવું ન જોઈએ.
અને ટોટલ જગ્યાએ કે ગવર્મેન્ટ નોકરી કરે કે પ્રાઇવેટ નોકરી કરે કે પોતાનો બિઝનેસ કરે, મેન જે વસ્તુ છે ને એ કમ્યુનિકેશન લેંગ્વેજની જ છે આખી.
અરે હા, મારું એ જ શોખ છે મને કે નોકરી ભણે તો નોકરી આવે એવું નહીં, પણ એ ક્યાંય અટકે નહીં, સમજી ગયા?
હા, અટકે.
બાળકનું એ જ કહેવાનું થાય છે.
રેડી બેટા? હવે કઈ સૂચન હોય તો કહી દેવાનું હો. સરસ મહેનત કરી છો તે.
એવું કહેવું તો આપણા માટે તો ભગવાન થઈને રામ સાહેબ આવ્યા હતા, બરોબર.
હમ
ના, અમારો પૂરો પ્રયત્ન છે કે
એ તો હું મંદિર અહીંયા આવીને પગે લાગીને,
અને ઝીરોથી કે મારે લેવાનું છે અને ઝીરોથી એને સ્ટાર્ટ કર્યું છે અને અત્યારે એસી ટકા એ પહોંચી ગયું છે.
રામ સાહેબ હું પગે લાગી એટલે એને પપ્પા કે મંદિર છે, હું આ રામ ભગવાનનું મંદિર જ કહેવાય કહું.
હા, મંદિર છે, મંદિર આ મંદિર છે, સરસ્વતીનું મંદિર છે.
હા, આપણું મંદિર, આ મંદિર.
હા, મેં એને ઉજારી એને પપ્પાને કીધું, મેં કીધું આ મંદિર જ કહેવાય.
હા, મંદિર જ છે, સરસ્વતીનું મંદિર છે.
ચાલો સાહેબ, મળ્યા હવે. જય મુરલીધર.
હાલો, કઈ વાંધો નહીં, જય મુરલીધર. હાલો, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આવજો.
એવું કઈ હોય તો તમને બેન.
હું ઓલા લોકોનું ક્લાસનું એડજસ્ટ કરાવું, એની પાસે ટાઈમ.
એને બોલા.